નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. તમે ખીચિયા પાપડ તો બનાવતા જ હશો, પણ આજે આપણે બનાવીશું એકદમ અલગ રીતે બટેટા અને ચોખાના પાપડ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં પાંચસો ગ્રામ ચોખાનો લોટ લીધો છે અને પાવ કિલો જેટલા મેં બટેટા લીધા છે. આ માપ એકદમ પરફેક્ટ છે, તમે જોઈ શકો છો, આટલું જ લેવાનું છે. હવે આપણે તેના મસાલા કરી લઈએ. તો એક ચમચી જીરું લઈશું, એક ચમચી આપણે સફેદ જે તલ આવે તે લેવાના છે, બે ચપટી જેટલો અજમો લઈશું. તમને અજમો ભાવે તો લેવાનો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે અડધી ચમચી પાપડ ખાર લઈશું અને અડધી ચમચી આપણે મીઠું લેવાનું છે. મિત્રો, તમને લાલ મરચું આમાં નાખવું હોય તો તમે નાખી શકો છો, પણ હું તેને સ્કીપ કરી રહી છું. હવે જે બટેટા હતા તેને બાફી લેવાના છે અને જે ઝીણી ખમણી આવે તેનાથી આવી રીતે ખમણી લેવાના છે. ઝીણી ખમણી જ લેવાની છે, તો તે વાતનું તમે ધ્યાન રાખશો. આવી રીતે બે બટેટાને આપણે ખમણીને લેવાના છે. મિત્રો, આ પાપડ ખૂબ જ ટેસ્ટી બને છે અને તમને ખીચિયા પાપડની રેસીપી જો શીખવી હોય તો મારી જે હિન્દી ચેનલ છે Cook With Rekha Senghani, તો તમે જઈને તેમાં જોઈ શકો છો. તે પણ એકદમ પરફેક્ટ રીતે અને સરસ ફૂલે તેવા ખીચિયા પાપડની રેસીપી મેં આપેલી છે, તો તમે જઈને જોઈ શકો છો. મેં બે બટેટાને આવી રીતે છીણી લીધા છે. મોટું વાસણ લેવાનું છે. હવે આપણે તેમાં ચોખાનો લોટ હતો તે નાખી દઈશું અને જે મસાલા આપણે રેડી કર્યા હતા તે બધા મસાલા છે તે નાખી દેવાના છે અને બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, મેં બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી દીધી છે. પહેલાં બધા આવી રીતે સૂકી સામગ્રી હોય તેને જ મિક્સ કરી લેવાની, તો બધા મસાલા સરસ રીતે ભળી જાય, તો તે વાતનું તમે ધ્યાન રાખશો. હવે આપણે થોડું થોડું પાણી લેવાનું છે અને આવી રીતે લોટમાં મિક્સ કરતું જવાનું છે. એક સાથે પાણી નથી લેવાનું. મિત્રો, આ રેસીપી એટલી ઇઝી છે, આમાં ખીચી પણ આપણે લેવાની જરૂર નથી. જે આપણે પાપડ બનાવીએ ત્યારે ખીચી લઈએ અને તેમાં બહુ મગજમારી થાય, આમાં ખીચી લેવાની પણ જરૂર નથી. અને આપણે આમાં બટેટા એડ કર્યા છે એટલે ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. એટલે એક વખત તમે જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો, ઘરમાં ખૂબ જ બધાને ભાવશે. અને તડકા વગર પણ તમે આ રેસીપી છે તે બનાવી શકો છો. જો ઘરમાં તડકો ના આવે, મારા ત્યાં બિલકુલ તડકો નથી આવતો, તેના વગર મેં બનાવી છે. હવે તમે જોઈ શકો છો મેં લોટ બાંધી લીધો છે. કમસે કમ બે ગ્લાસ જેટલું મને પાણીની જરૂર પડી છે. લોટ એકદમ ઢીલો રાખવાનો છે અને જે ચોખા છે જે રેશનિંગમાં મળે તે ચોખાનો મેં ઉપયોગ કર્યો છે. તો તે ચોખા છે તે જૂના આવે એટલે તે પાણી એમાં વધારે જોઈએ, એટલે લોટને આવી રીતે તમને ઢીલો જ રાખવાનો છે. રોટલીનો લોટ હોય તેના પર કરતાં પણ સાવ આપણે ઢીલો રાખવાનો છે. આપણે પરોઠા બનાવીએ તો કેવો સાવ ઢીલો રાખીએ તેવો લોટ રાખવાનો છે. તમારા જો ચોખા નવા હશે તો થોડું ઓછું પાણી એડ કરવાનું. હવે આ લઈ અને નીચે ગરમ પાણી મૂકવાનું અને વીસ મિનિટ તેને મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું અને ઢાંકીને થવા દેવાનું છે. તમે જોઈ શકો છો વીસ પચીસ મિનિટ થઈ ચૂકી છે. હવે તેને કાઢી અને લઈ લેવાનું છે. તેમ ખબર ન પડે તો ચાકુ નાખીને જોવાનું, ચાકુ સાફ નીકળે એટલે તે રેડી છે. હવે ખાલી આમાં એક જ ચમચી આપણે તેલ નાખવાનું છે, બિલકુલ વધારે તેલ નહીં નાખતા. અને મિત્રો, તમે તેલ નહીં નાખો તો પણ આ રેસીપી સરસ જ બનશે, પણ મને એવું લાગ્યું કે હું એક ચમચી તેલ આમાં ઉપયોગ કરું. તમે નહીં નાખો ને તો પણ સરસ જ બનશે. હવે લોટને દસ મિનિટ આવી રીતે પ્લાસ્ટિક પર મસળી લેવાનો છે અને પોલિથીન છે તે જાડી લેવાની છે. અને તમને પોલિથીન ન લેવી હોય તો તમે કોઈ કોટનનું કપડું હોય તેને ભીનું કરીને લોટને મસળી શકો છો. લોટ મારો સરસ મસળાઈ ગયો છે. હવે આવી રીતે ગોયણા કરી લેવાના છે બધા અને તેને કેસરોલમાં આવી રીતે ઢાંકીને રાખી દેવાના છે. લોટ જો ગરમ હશે તો પાપડ છે તે ફટાફટ બની જશે. હવે આવી પ્લાસ્ટિક લેવાની છે અને થોડુંક જ ઓઇલ લગાવવાનું છે, નહીં લગાવો તો પણ ચાલશે. એક જ વખત હું લગાવીશ. બધા પાપડ હું આટલા તેલમાં જ હું રેડી કરી લઈશ, પછી હું બિલકુલ ઓઇલનો ઉપયોગ નથી કરવાની. બીજી પોલિથીન છે તેમાં પણ હું એક વખત ઓઇલ લગાવી દઉં છું. અને મારા પાસે પાપડ બનાવવાનું મશીન નથી તો હું આવી રીતે મારી પાસે રોટી મેકર હતું તેમાં હું બનાવી રહી છું. તમારી પાસે નહીં હોય તો તમે પાટલા અને વેલણથી આરામથી વણીને બનાવી શકશો. બિલકુલ ચોટશે નહીં, કોઈ લોટ લેવાની જરૂર નથી, તેલ લેવાની જરૂર નથી. લોટ તો આપણે આમે ન લઈએ, પણ તમે તેલ બિલકુલ નહીં લો ને તો પણ પાપડ સરસ રેડી થશે. આવી રીતે પોલિથીન કાઢી અને કોટનનું કપડું હોય, પ્લાસ્ટિક હોય તેમાં આવી રીતે પાપડને નીચેની તરફ રાખવાનો અને ઉપરથી પ્લાસ્ટિક કાઢી લેવાની. તમે જોઈ શકો છો મેં બધા પાપડને રેડી કરી લીધા છે. અને મિત્રો, આ પાપડ એકદમ સફેદ દૂધ જેવા બને છે, બહુ જ સરસ કલર આવે છે અને ટેસ્ટમાં તો પૂછવું જ શું, એટલા સરસ બને છે. તમે જોઈ શકો છો બધા પાપડને મેં આવી રીતે રેડી કરી લીધા છે. અને આવી રીતે સાઈડ સાઈડમાંથી કિનારીઓ જ્યારે ઉપર થવા માંડે ત્યારે આવી રીતે પાપડને બીજી તરફ ફેરવી લેવાનો છે. આવી રીતે બધા પાપડને ફેરવી લઈશો તો નહીં તો ઉપર જે આમ ઉપર ઉપસી આવે એવા પાપડ થાય. તમે જોઈ શકો છો મેં આખી રાત તેને પંખા નીચે સૂકવ્યા અને એક દિવસ મેં તેને ગેલેરીમાં, તડકો નથી પણ એવી રીતે બારે તેને મૂકી દીધા હતા અને એકદમ સરસ સુકાઈ ગયા છે. બે વરસ આ પાપડ બિલકુલ ખરાબ નહીં થાય. અને આટલા લોટમાંથી મારા ફોર્ટી ફાઇવ પાપડ રેડી થયા છે. હું તમને તળીને પણ બતાવું. તમે જોઈ શકો છો મેં તેલ પણ એકદમ ઓછું લીધું છે, પણ તમે પાપડ જોઈ શકો છો ફૂલીને કેવો સરસ બન્યો છે અને એકદમ સફેદ દૂધ જેવા આપણા પાપડ રેડી થાય છે. અને ખાવામાં તો પૂછવું જ શું, બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો હમણાં ઉનાળાની સિઝન છે અને બટેટા પણ નવા આવ્યા છે, તો તમે આવી રીતે એક બે વર્ષ માટે સ્ટોર કરી અને પાપડને રાખી શકો છો.
ખાલી ધ્યાન દેવાની એટલી જ જરૂર છે કે તમે જે ચોખા લ્યો, રેશનિંગના લ્યો, તો તેમાં થોડું વધારે પાણી એડ કરવાનું અને જો ઝીણા ચોખા લો બીજા કોઈ તો તેમાં થોડું પાણી ઓછું એડ કરવાનું, તો પાપડ તમારા એકદમ પરફેક્ટ રેડી થશે. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તમને તેવી આ પાપડની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. અને વીડિયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ જરૂરથી શેર કરજો. તો ચાલો મિત્રો, ફરી મળી આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.